અંકલેશ્વરમાં બે સ્થળોએ મોડી રાત્રિએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રામાપીર મંદિર અને દરગાહને દૂર કરાઈ હતી.
અંકલેશ્વરમાં બે સ્થળે મોડી રાત્રિએ રોડ બ્લોક કરી બે ધાર્મિક સ્થળના દબાણો લોખંડી પોલીસ બંદોબસ્ત વચ્ચે દૂર કરી દેવામાં આવ્યા હતા. અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર ગિરનાર સોસાયટી પાસે 30 વર્ષ જૂનું રામદેવ પીર બાબાનું મંદિર રોડ મધ્યમાંથી દૂર કરાયું હતું, તો શહેરના હસ્તી તળાવ માર્ગ ઉપર 60 વર્ષ કરતાં જૂની રોડ માર્જિન ઉપર આવેલા ત્રણ દરગાહને પણ દૂર કરી દેવામાં આવી હતી. દબાણ દૂર કરવા પૂર્વે પોલીસ પણ બંને તરફ ખડકી દેવામાં આવ્યો હતો. 150થી વધુ પોલીસ જવાનો ખડકી દેવામાં આવ્યા હતા અને ગિરનાર સોસાયટી મંદિરમાંથી મૂર્તિ અને પૂજા સાધન સામગ્રી ઉપાડી લઈ દબાણ દૂર કર્યા હતા. ઘરમાં પૂરીને પણ કામગીરી કરાઈ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ગત ઓગસ્ટ 2024ના રોજ માર્ગ અને મકાન વિભાગ સહિત તાલુકા વહીવટીતંત્ર દ્વારા સુપ્રીમ કોર્ટના રોડ માર્જિન જગ્યામાં તેમજ રોડને અડીને આવેલા ધાર્મિક બાંધકામ દૂર કરવા માટેનો ચુકાદો આવ્યો છે. જે ચુકાદો આધારે રાજ્ય સરકાર દ્વારા ચુકાદાને અમલીકરણ માટે જરૂરી આદેશ રાજ્યભરમાં કરવામાં આવ્યા છે. જે અંતર્ગત અંકલેશ્વર એસડીએમના વડપણ હેઠળ અંકલેશ્વર તાલુકાના મામલતદાર, ટીડીઓ, પીડબ્લ્યુડી, હાઈવે ઓથોરિટી અને જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ પાસે આવા બાંધકામોની વિગતો મેળવી હતી અને 12થી વધુ રોડ માર્જિનમાં આવતા દબાણ અંગે જે તે ધાર્મિક સ્થળ સંચાલકને નોટિસ પાઠવી હતી, જે બાદ પણ વધુ નોટિસ તંત્રએ પાઠવી હતી. 2 એપ્રિલ 2025ના રોજ નોટિસ પાઠવી હતી અને બીજા દિવસે ત્રીજી એપ્રિલના રોજ જ અંકલેશ્વર એસડીએમ સહિત સંપૂર્ણ તંત્રએ પોલીસને સાથે રાખી તમામ દબાણો દૂર કર્યા હતા.
તારીખ 14/4/2025ના રોજ અંકલેશ્વર તાલુકામાં, અંકલેશ્વર શહેરમાં આવેલ ધાર્મિક દબાણો અંગે જરૂરી સમીક્ષા કરી નામદાર ગુજરાત હાઈકોર્ટના કેસ નંબર 9696/2006થી મળેલ સૂચના મુજબ રસ્તાને નડતરરૂપ સાર્વજનિક જનિક જગ્યાએ જે ધાર્મિક દબાણો આવેલ હોય તો તેને દૂર કરવા સૂચના થયેલ છે. તે બાબતે અંકલેશ્વરમાં હસ્તી તળાવ પાસે કબર તેમજ રામદેવ પીરનું મંદિર સારંગપુર પાસે જે નેશનલ હાઈવેને અડીને વચ્ચોવચ્ચ આવેલ હતું તે સમગ્ર કાર્યવાહી પૂર્ણ કરી તેને દૂર કરવામાં આવેલ છે અને આ અંગે વિધિવત યોગ્ય નોટિસ પણ સંબંધિતને આપેલ હતી અને એની વિધિવત પૂજા અર્ચના કરી અને તેને દૂર કરવામાં આવેલ છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો Mobile number 9427726273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.